નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજે રિઝલ્ટનો દિવસ છે અને રિઝલ્ટને લીધે ચૂંટણીના લોકસભા પરિણામ, છોટાઉદેપુર લોકસભા બેઠક માટે આપણે આજે સતત આખો દિવસ કાઉન્ટિંગ સેન્ટર પર, કાઉન્ટિંગ સેન્ટરની બહાર અમે રહીશું અને લોક મિજાજને પણ પારખીશું. લોકો કઈ રીતે રિઝલ્ટના જે દરેક રાઉન્ડવાળું પરિણામ આવે છે અમે તમને અપડેટ આપતા રહીશું, લોકો સાથે પણ વાતચીત કરતા રહીશું. અને બોડેલી લાઈવ પર જે રીતે વિધાનસભાના પરિણામો આપણે સતત જોતા રહ્યા હતા, એ જ પ્રકારે, એ જ અસરથી અને એ જ મિજાજથી આપણે બોડેલી લાઈવ પર તમામ અપડેટ્સ જોવા માટે બોડેલી લાઈવ યુટ્યુબ ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આજે સુખરામ રાઠવા કોંગ્રેસના અને ભાજપના જસુભાઈ રાઠવાના ભવિષ્ય જે ઈવીએમ મશીનોમાં સીલ થઈ ગયેલા છે અને પોલિટેકનિક છોટાઉદેપુર ખાતે તમામ સ્ટ્રોંગ રૂમમાં કેદ છે. અત્યારે લગભગ સાત વાગ્યાથી બધાને એન્ટ્રી આપવાની શરૂ થઈ હશે. ઉમેદવારો, એમના પોલિંગ એજન્ટો, રિપોર્ટરો, અધિકારીઓ બધા ત્યાં અંદર પ્રવેશ કરશે. અધિકૃત પાસ આપેલા છે તે લોકો અંદર જઈ શકશે. ત્યાર પછી જે પરિણામ માટે આઠ વાગ્યાથી કાઉન્ટિંગ શરૂ થશે. આઠ વાગ્યાથી જે કાઉન્ટિંગ શરૂ થશે તેના તમામ અપડેટ્સ અમે તમને સતત બોડેલી લાઈવ પર આપતા રહીશું. કેટલાક વીડિયો અમે લાઈવ પણ કરીશું. તમે ફરી એક વાર અપીલ કરીએ છીએ કે તમામ અપડેટ્સને સમયસર જોવા માટે Bodeli live YouTube channel subscribe કરીને બેલ આઇકોન પણ દબાવજો, એટલે ત્વરિત તમને એનું નોટિફિકેશન મળી જશે કોઈ પણ નવું અપડેટ આવશે એટલે. અને આપણા લગભગ ત્રણ લાખ જેવા સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. આપણે અપીલ છે કે જેટલા પણ લોકો જુએ છે, ઘણા મોટા ભાગના લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, એમને એમ જુએ છે. ખાસ અપીલ છે, અમે ખૂબ મહેનત કરીએ છીએ આપણી સુધી તમામ અપડેટ્સને મોકલવા માટે, પહોંચાડવા માટે. આજે જે પરિણામ આવશે તે એક બહુ ઐતિહાસિક હશે. જે કોઈ પણ જીતશે, જસુભાઈ રાઠવા ભાજપના નેતા એ પણ સારા માણસ છે, કોંગ્રેસના સુખરામ રાઠવા એમનું પણ વ્યક્તિત્વ બહુ સરસ છે. જે પરિણામ આવે એ બંને સ્વીકારશે અને આપણે ત્યાં છોટાઉદેપુર જિલ્લામાં કોઈ વાદ વિવાદ નથી હોતા. આપણે ત્યાંના નેતાઓ અને પાર્ટીના કાર્યકરો ખૂબ સારસ છે, એકબીજાની સાથે મળી સંપીને ચાલે. જેમ સિટીમાં ધમાસાણ ચાલતું હોય છે એવું અહીંયા કંઈ થતું હોતું નથી. જેથી આપણે સૌ એક આજે નવી સરકાર બનશે. આજે લગભગ બાર વાગ્યા સુધીની માહિતી તો છોટાઉદેપુરના તમામ રૂઝાન, આખા દેશના રૂઝાન આવી જવાના અને દેશની દિશા અને દશા, જે સરકાર કઈ બનવાની છે તે અંગેની માહિતીઓ જાહેર થઈ હશે. આપણે તમામ અપડેટ્સ છોટાઉદેપુર બેઠકના છે. પોલિટેકનિક ખાતે ત્રિસ્તરીય પોલીસ બંદોબસ્ત પણ છે. પોલીસ અને પેરામિલિટરી ફોર્સ સહિતના તે તમામની બંદોબસ્ત છે અને એ બંદોબસ્તની વચ્ચે આ તમામ કાઉન્ટિંગ શરૂ થશે શાંતિપૂર્ણ રીતે. આજ દિન સુધી કોઈ દાડો છોટાઉદેપુરમાં ક્યાંય વિવાદ થયા નથી. સાત વિધાનસભા બેઠકોના સાથે સાત વિધાનસભામાંથી પોલિંગ એજન્ટો આવશે, જે દરેક બૂથ પર દરેક ઈવીએમ મશીન એટલે પોલિંગ બૂથ, દરેક પોલિંગ બૂથ પર એક ઈવીએમ મશીન હોય દરેક ઈવીએમ મશીન દીઠ પોલિંગ એજન્ટો પણ હશે આજે કાઉન્ટિંગ સેન્ટર પર અને રાઉન્ડ વાઇઝ પરિણામ આવશે. આપણે જે જેમ જેમ રાઉન્ડ બદલાતું જશે તેમ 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 અને જે રિઝલ્ટ આવતું જશે તેમ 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 તમને અપડેટ્સ પણ આપતા રહીશું. બોડેલી લાઈવમાં ફરી એક વખત અપીલ છે કે જો આપે સબસ્ક્રાઈબ ના કરી, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો. Thank you.